નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. વેધર એનાલિસિસની શરૂઆત કરવી છે અને વેધર એનાલિસિસમાં આજે વાત કરવી છે કે માવઠાની આગાહીઓ જે કરવામાં આવી રહી છે એ માવઠાની આગાહી વિશે હવામાન વિભાગ શું કહે છે, હવામાન નિષ્ણાંતો શું કહે છે, શું ખરેખર ગુજરાતમાં માવઠાની આગાહી છે ખરા, હવામાન વિભાગની બીજી કઈ મોટી આગાહી આવી છે, આ તમામ વિષયો પર વાત કરવી છે. મારી પાછળ તમે હવામાન વિભાગની સ્ક્રીન જોઈ રહ્યા છો અને સ્ક્રીન જોતાની સાથે જ એવું કહેવાઈ રહ્યું છે કે જે બધા વાદળો બંધાયા છે એ વાદળોના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહે. આજથી લઈ અને માર્ચ મહિનાના શરૂઆતના અઠવાડિયા સુધીના સમયગાળા દરમિયાન એ વાતાવરણ વાદળછાયું રહેવાની શરૂઆત છે. ઝાકળ પણ પડવાની શરૂઆત છે. અઠ્યાવીસ તારીખથી લઈ અને પહેલી તારીખ આસપાસ આ આ દિવસો દરમિયાન ઝાકળ છે એ વધારે પ્રમાણમાં રહે એવી શક્યતાઓ છે અને ત્યાર પછી ગરમીનું પ્રમાણ છે રાજ્યમાં વધશે. માવઠાની આગાહી વિશે પણ હવામાન નિષ્ણાંતો શું કહી રહ્યા છે એના વિશે વાત કરીશું. તમે જોઈ રહ્યા છો ગુજરાત આસપાસ આ જે વિસ્તાર છે ત્યાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આવી રહ્યું છે અને આ તરફથી પણ એક સિસ્ટમ આવી રહી છે, જેના કારણે ગુજરાત પર તમે જોઈ રહ્યા છો કે વાદળછાયું વાતાવરણ, સૌરાષ્ટ્ર કચ્છની ઉપરનો જે વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો અમુક ભાગ છે, ત્યાં વાદળાઓ છે એ બંધાયેલા છે અને એ વાદળછાયું વાતાવરણ છે એ અઠવાડિયા સુધી રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે જે મેપ જાહેર કર્યો છે, જેમનું ડેઇલી વેધર બુલેટિન આવે છે, એમાં હવામાન વિભાગે શું કહ્યું છે ગુજરાતની અંદર અને બાકીના કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે, તો ઉત્તર ભારત અને પૂર્વોત્તરના જે રાજ્યો છે એ બધી જગ્યાઓ પર વરસાદની શક્યતાઓ છે અને એ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે એ પ્રકારની શક્યતા છે અને એના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જે પાકિસ્તાન અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર વાતાવરણમાં ફેરફાર આવી શકે છે, પણ માવઠાની હાલ કોઈ એટલી બધી શક્યતાઓ નથી. એટલીસ્ટ અઠ્યાવીસ તારીખ સુધી માવઠાની માવઠાની કોઈ પ્રોપર શક્યતાઓ નથી. આગળ જેમ પરિવર્તન આવતું જશે હવામાનમાં એમ હવામાન વિભાગ જાણકારી આપતું રહેશે. મેપમાં તમે જોઈ શકો છો અત્યારે વરસાદની શક્યતાઓ બતાવાઈ રહી છે. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણાના ઉત્તર ઉત્તર ભારતના જે વિસ્તારો છે એ બધી જગ્યાઓ પર ગુજરાતમાં ગરમીનું પ્રમાણ છે એ બતાવાઈ રહ્યું છે. અમુક અમુક વિસ્તારો એવા છે ગુજરાતની અંદર કે જ્યાં ત્રીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું છે અને હજુ પણ એમાં વધારો થાય એવી શક્યતાઓ છે. ફેબ્રુઆરી મહિનો પૂરો થતાની સાથે જ ગરમી અને જાણે ઉનાળો આવી ગયો હોય એવો અહેસાસ હવે પછી થવાનો છે. માર્ચ મહિનાની શરૂઆતથી જ ફેબ્રુઆરીમાં પણ એટલી ગરમી અને સત્યાવીસ તારીખ આસપાસ પણ, એટલે આવતીકાલે પણ ઉત્તર ભારતના જે રાજ્યો છે ત્યાં વરસાદની શક્યતા છે. બાકી બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા નથી.
અઠ્યાવીસ તારીખ આસપાસ પણ આ જ બધા વિસ્તારોમાં શક્યતા છે અને અહીંયા પણ વરસાદની શક્યતા છે, એટલે આ વિસ્તારોમાં પડશે તો ગુજરાત, ઉત્તર ગુજરાતનો જે ભાગ છે એ ભાગની અંદર કદાચ ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડી શકે એવી શક્યતાઓ છે, પણ જેમ અપડેટ આવશે એમ હવામાન વિભાગ જાણ કરશે. બાકી ગરમીની શક્યતાઓ વધારે છે. આ વિસ્તારોમાં પણ તમે જોઈ રહ્યા છો, અહીંયા સુધી બધે જ વરસાદની પૂરી પૂરી શક્યતાઓ છે અને દક્ષિણના રાજ્યોમાં પણ વરસાદની શક્યતાઓ છે. ગુજરાતમાં વરસાદની હાલ કોઈ એવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત નથી કરી, પણ હવામાન વિભાગે ગુજરાતમાં વાતાવરણને લઈને જે અપડેટ આપી છે એ અપડેટ બહુ જ મોટી છે અને એ અપડેટ પ્રમાણે રાજ્યની અંદર દરિયા કિનારાનો જે વિસ્તાર છે એ વિસ્તારોની અંદર વાતાવરણમાં છે બહુ જ મોટો ફેરફાર આવવાનો છે. માવઠાની આગાહીઓની વચ્ચે ઝાકળભર્યું વાતાવરણ અઠ્યાવીસ તારીખથી લઈ અને માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી, પહેલી તારીખ સુધી એ વાતાવરણ રહે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને એ બધાની વચ્ચે હવામાન વિભાગે જાહેર કરેલો આ મેપ, જેમાં દરિયા દરિયા કિનારાનો જેટલો પણ વિસ્તાર તમે જોઈ રહ્યા છો એ બધા જ વિસ્તારોમાં ગરમી પડવાની શક્યતા છે અને એની સાથે સાથે ભેજવાળું વાતાવરણ રહેશે, એટલે વધારે પડતી ગરમીનો અહેસાસ થશે. આ ફેબ્રુઆરી મહિનાનો અંત છે અને અંતમાં જ જાણે ઉનાળો બેસી ગયો હોય એ પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. આજના દિવસે પણ કચ્છનો અમુક ભાગ જે દરિયા કિનારાનો છે, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢનો દરિયા કિનારાનો વિસ્તાર, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, અમદાવાદનો અમુક વિસ્તાર, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, એટલે આજે તમે આખો પીળો પટ્ટો જોઈ રહ્યા છો એ આખા પીળા પટ્ટાની અંદર ત્રણ દિવસ સુધી ગરમ અને ભેજવાળા હવામાનની આગાહી હવામાન વિભાગે કરી છે. ચેતવણી હાલ કોઈ આપી નથી, પણ ગરમીમાં વધારો ચોક્કસથી થાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. છવ્વીસ અને સત્યાવીસ તારીખ બે દિવસ રાજ્યમાં જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં ગરમી વધારે પડશે, ભેજવાળું વાતાવરણ વધારે રહેશે. છવ્વીસ તારીખથી લઈ અને માર્ચ મહિનાની શરૂઆત સુધીમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ એવું કહી રહ્યા છે કે માવઠાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જે અમુક વિસ્તારો છે, બોર્ડર વિસ્તારો, એ વિસ્તારોમાં, એટલે ઉપર તરફના જે આ વિસ્તારો છે એ વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડે એવી શક્યતા છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી એવું કહી રહ્યા છે કે ઝાકળ છે એ વધારે પડતી પડશે, પવનની ગતિમાં ફેરફાર થશે, એ ઉનાળાને લઈને પણ માહિતી આપી રહ્યા છે. અને સાથે માવઠાની હાલ એટલીસ્ટ આ વીકમાં, આ સપ્તાહમાં કે આવનારા સપ્તાહમાં અઠ્યાવીસ તારીખ સુધી તો કોઈ આગાહી નથી. અઠ્યાવીસ તારીખ પછી પણ બહુ એવી માવઠાની આગાહીઓ નથી, પણ હવામાનમાં પરિવર્તન થશે એમ અપડેટ છે એ આપતા રહેશે. સાંભળી લઈએ પરેશભાઈ શું કહી રહ્યા છે.
આમ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક ચાલી રહી છે. ફેબ્રુઆરી મહિનાના જે છેલ્લા અઠવાડિયામાં નોર્મલ પવન હોય એ મુજબનો અત્યારે બારથી લઈ અને સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં પવનની સ્પીડ ચાલી રહી છે અને આ પવનની સ્પીડ અઠ્યાવીસ તારીખ સુધી કોઈ વધારો થાય તેવી શક્યતાઓ નથી, પણ અઠ્યાવીસ તારીખથી પવનની સ્પીડમાં વધારો થશે અને અઠ્યાવીસ તારીખથી એક અઠવાડિયા સુધી પવનની સ્પીડ છે એ અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું એક અનુમાન છે. પવનની જે દિશાઓ છે મોટા ભાગે ઉત્તર પશ્ચિમની, ઘણી જગ્યાએ પશ્ચિમની અને અમુક અમુક સમયે આપણે ઉત્તરના પણ પવનો જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે ઝાકળની વાત કરવા જઈએ તો ઝાકળનો કોઈ મોટો રાઉન્ડ હમણાં આવે તેવી શક્યતાઓ નથી, પણ અમુક વિસ્તારની અંદર હળવો સામાન્ય છૂટાછવાયા વિસ્તારની અંદર ઝાકળ પણ વહેલી સવારે જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે અને એ સાથે ઉત્તર ગુજરાતના પાકિસ્તાન તથા રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર આવનારા ત્રણથી ચાર દિવસ સુધી સામાન્ય છૂટાછવાયો ઝાકળ જોવા મળશે. એટલે કે આજે ચોવીસ ફેબ્રુઆરી છે, લગભગ આપણે અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી સામાન્ય હળવો એકદમ છૂટાછવાયા વિસ્તારમાં ઝાકળ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવન પવન અને ઝાકળની આ કન્ડિશન રહેવાની છે. ઠંડીની વાત કરવા જઈએ તો ઠંડી અને તાપમાન આ બંને વસ્તુ છે એ સેમ છે, કેમ કે તાપમાન વધે તો ઠંડી ઘટવાની છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે છેલ્લા ઘણા સમયથી એટલે કે ફેબ્રુઆરી મહિનો જ્યારથી ચાલુ થયો છે ત્યારથી આપણે મિક્સ હવામાનનો સામનો કરી રહ્યા છીએ. દિવસે આપણે થોડોક ઉનાળા જેવો માહોલ અને રાત્રે શિયાળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આ માહોલ હજી અઠ્યાવીસ તારીખ સુધી કન્ટિન્યુ રહેશે. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર તાપમાન છે, રાત્રિનું તાપમાન છે અઢાર ડિગ્રી પ્લસ ચાલવું જોઈએ, પણ અત્યારે પણ અઢાર ડિગ્રી કરતાં નીચું અનેક વિસ્તારોની અંદર રાત્રિનું તાપમાન અગિયારથી બાર ડિગ્રી પર નોંધાઈ રહ્યું છે અને અઠ્યાવીસ તારીખ સુધી આજ મુજબ રાત્રિનું તાપમાન નીચું રહેવાનું છે. દિવસનું તાપમાન પણ જે ગયા વર્ષે ઊંચું આવ્યું હતું એટલું ઊંચું નથી, દિવસનું તાપમાન પણ અત્યારે નોર્મલ કરતાં બે ડિગ્રી નીચું ચાલી રહ્યું છે. એટલે ખાસ કરીને ફેબ્રુઆરી મહિના દરમિયાન કોઈ જ પ્રકારે સારા એવા ઉનાળાની શરૂઆત થઈ હોય એવો માહોલ જોવા નહીં મળે. હજી આપણે ઊંચા તાપમાન માટે રાહ જોવી પડશે. જે દિવસનું તાપમાન છે અત્યારે એવરેજ બત્રીસથી લઈને છત્રીસ ને આઇસોલેટેડ વિસ્તારની અંદર સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. આ જ મુજબનું તાપમાન આપણે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે. દરિયાઈ કાંઠાની અંદર તો અનેક વિસ્તારોની અંદર ત્રીસથી બત્રીસ ડિગ્રી પણ તાપમાન જોવા મળશે, પણ ફેબ્રુઆરી મહિના દરમિયાન ચાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચે તેવી શક્યતાઓ નથી. એટલે અત્યારે હજી ઉનાળાની શરૂઆત થઈ હોય એવો માહોલ જોવા મળતો નથી ને ફેબ્રુઆરી દરમિયાન એ માહોલ નથી જોવા મળવાનો. માર્ચમાંથી આપણે ઉનાળાની શરૂઆત થવાની છે. એટલે ખાસ કરીને પવન, ઠંડી, ઝાકળ અને તાપમાન વિશેની જે આ અગત્યની માહિતી એ સાથે આપણે વાત કરવાની છે માવઠાના ઝાપટા વિશે. કેમ કે ઘણી બધી સંસ્થાઓ તરફથી, ઘણા બધા આગાહીકારો તરફથી એક વાત ચાલી રહી છે કે હમણાં માવઠું થવાનું છે, અમુક જગ્યાએ વરસાદો પડશે, પણ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી કોઈ માવઠાની શક્યતાઓ નથી. જોકે અઠ્યાવીસ તારીખ પછી પણ માવઠાની હાલ શક્યતાઓ દેખાતી નથી. માવઠું થાય એમ હશે તો ચોક્કસથી અમારા તરફથી એડવાન્સમાં માહિતી આપવામાં આવશે, પણ હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી. એટલે કોઈ મિત્રોએ ડરવું નહીં, ગભરાવું નહીં. પોતાના ખેતીકામો છે એ રાબેતા મુજબના ચાલુ રાખવાના છે. હા, એક ચોક્કસથી છે કે અમુક અમુક વિસ્તારોની અંદર આ આજે ચોવીસ ફેબ્રુઆરી છે, અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના જે પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે, કચ્છના ભાગો છે અને એ સાથે ઉત્તર ગુજરાતના જે પશ્ચિમ ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર કદાચ વાદળછાયું વાતાવરણ જોવા મળે અને બીજા પણ અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે. બાકી માવઠાના વરસાદની હમણાં કોઈ શક્યતાઓ દેખાતી નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે.
હાલ ગુજરાતમાં માવઠાની આગાહી નથી, પણ ઝાકળભર્યું વાતાવરણ ચોક્કસથી રહેવાનું છે અને એ વાતાવરણના કારણે ખેતીને મોટા પાયે અસર પહોંચે, ખેડૂતોને મોટા પાયે અસર પહોંચે એવી શક્યતાઓ ચોક્કસથી રહેવાની છે. જો માવઠું પડે છે તો પણ ખેડૂતો માટે સ્થિતિ કફોડી બનવાની છે. ચાર પાંચ મહિનાની એમની મહેનત છે અને એ મહેનત પર જો પાણી ફરી વળશે તો ચોક્કસથી ખેડૂતો ચિંતાના માહોલમાં મુકાશે. એટલે હવામાનમાં જે પણ અપડેટ આવતા રહેશે તમારા સુધી સતત પહોંચાડતા રહીશું. તમારા ગામ, વિસ્તાર, શહેરમાં હવામાન કેવું છે એ કમેન્ટમાં લખીને તમે અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.